કનૈયા લાલ કી જય. નંદના લાલા ને મોરલી વારાને,
નંદના લાલા ને મોરલી વાળા
ને પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને, પ્રેમે ભક્તોએ બાંધી લીધા મારું ના માનો તો તમે નરસૈયાને પૂછજો,
નંદલાલાને. મારું ના માનો તો તમે નરસૈયાને
પૂછજો. કરતાલમાં કેવા બાંધી લીધા નંદલાલાને,
કરતાલમાં કેવા બાંધી લીધા
નંદલાલાને. નંદના લાલાને મોરલી વારાને,
નંદના લાલાને મોરલી વાળાને.
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા
નંદલાલાને. મારું ના માનો તો તમે મીરાબાઈને પૂછજો,
મારું ના માનો તો તમે મીરાબાઈને
પૂછજો. ઝેરના કટોરે બાંધી લીધા નંદલાલાને,
ઝેરના કટોરે બાંધી લીધા નંદલાલાને.
નંદના લાલાને મોરલી વારાને,
નંદના લાલાને મોરલી વાળાને.
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને.
મારું ના માનો તો તમે સખુબાઈને પૂછજો,
મારું ના માનો તો તમે સખુબાઈને
પૂછજો. વવારું થઈને બાંધી લીધા નંદલાલાને,
વવારું થઈને બાંધી લીધા નંદલાલાને.
નંદના લાલાને મોરલી વારાને,
નંદના લાલાને મોરલી વાળાને.
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને.
મારું ના માનો તો તમે સુદામાને પૂછજો,
મારું ના માનો તો તમે સુદામાને
પૂછજો. તાંદુલ ખવડાવી બાંધી લીધા નંદલાલાને,
તાંદુલ ખવડાવી બાંધી લીધા
નંદલાલાને. નંદના લાલાને મોરલી વારાને,
નંદના લાલાને મોરલી વાળાને.
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા
નંદલાલાને. મારું ના માનો તો તમે વિદુરજીને પૂછજો,
મારું ના માનો તો તમે વિદુરજીને
પૂછજો. ભાજી ખવડાવી બાંધી લીધા નંદલાલાને,
ભાજી ખવડાવી બાંધી લીધા નંદલાલાને.
નંદના લાલા ને મોરલી વારાને.
નંદના લાલાને મોરલી વાળાને.
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને.
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને.
નંદના લાલાને મોરલી વાળાને.
નંદના લાલાને મોરલી વાળાને. પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને. પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.